Ahmedabad સિવિલ હોસ્પિટલમાં બિલાડીઓનો આતંક વધ્યો છે. વોર્ડમાં, લોબીમાં, રેડિયોલોજી વિભાગમાં બિલાડીઓ ફરી રહી છે. હોસ્પિટલમાં મેડિકલ વેસ્ટ લઈને ફરતી બિલાડી જોવા મળે છે. તો વોર્ડમાં ફરતી બિલાડીઓથી દર્દીઓ અને તેમના સગાઓ પરેશાન છે. દર્દીઓની ખાદ્ય વસ્તુઓ પણ આ બિલાડીઓ લઈ જાય છે. સિક્યુરિટી ગાર્ડ હોવા છતાં બિલાડીઓ અહીં આવતા સવાલો ઉઠી રહ્યા છે. ગેટ પર પબ્લિકને રોકતા ગાર્ડ બિલાડી કે શ્વાનને શું નથી રોકી શકતા? સિવિલ હોસ્પિટલની સિક્યુરિટી એજન્સીની આ ઘોર બેદરકારીઓ છે. અગાઉ સિવિલ હોસ્પિટલમાં શ્વાન અને ઉંદરનો ત્રાસ હતો અને હવે બિલાડીઓનો આતંક છે. દ્રશ્યોમાં પણ સ્પષ્ટપણે આપ જોઈ રહ્યા છો, સવાલ સિક્યુરિટી ઉપર થઈ રહ્યો છે, કારણ કે વારંવાર આવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. રેડિયોલોજી વિભાગના દ્રશ્યો છે, જ્યાં બોર્ડમાં જુઓ કે લોબીમાં તમામ જગ્યા પર બિલાડીઓ ફરી રહી છે. અમદાવાદની સિવિલ હોસ્પિટલની હાલત એ બદથી બદતર જઈ રહી છે. પહેલા શ્વાનનો આતંક, ઉંદરોનો આતંક અને હવે બિલાડીઓ પણ અહીંયા વોર્ડમાં ખુલ્લેઆમ આટાફેરા કરી રહી છે, જેના કારણે દર્દીઓ હાલાકી ભોગવી રહ્યા છે. તો આપ જોઈ રહ્યા છો કે અહીંયા બિલાડીઓ પણ આટાફેરા કરી રહી છે, પરેશાન કરી રહી છે, દર્દીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. બીજી તરફ ખાદ્ય ચીજો જે રાખવામાં આવી હોય છે તે પણ તે લઈને જતી રહે છે. દ્રશ્યોમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે રેડિયોલોજી વોર્ડ કે જેમાં નીચે ત્રણ થી ચાર બિલાડીઓ આટાફેરા કરી રહી છે. પહેલા આવા જ દ્રશ્યો સામે આવ્યા હતા જ્યાં શ્વાન અંદર ઘૂસી ચૂક્યા હતા અને તે શ્વાનનો આતંક હતો, અને એ પહેલા આવા દ્રશ્યો પણ સામે આવ્યા કે ઉંદરો અહીંયા આટાફેરા કરતા જોવા મળી રહ્યા હતા અને હવે આ બિલાડીઓનો આતંક એ સતત વધી રહ્યો છે. સિક્યુરિટી એજન્સીની આ બેદરકારી છે, કારણ કે અગાઉ સિવિલ હોસ્પિટલમાં શ્વાન અને ઉંદરનો ત્રાસ હતો. તો શ્વાન અને ઉંદર બાદ હવે સિવિલ હોસ્પિટલમાં બિલાડીઓનો આતંક એ વધી રહ્યો છે. અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં બિલાડીઓનો આતંક અને એ જ આતંકના દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. દર્દીઓની ખાદ્ય વસ્તુઓ પણ આ બિલાડીઓ અહીંથી લઈ જતી જોવા મળી રહી છે. જ્યાં જુઓ, બોર્ડમાં જુઓ કે ચારે તરફ આ જ દ્રશ્યો સામે આવી રહ્યા છે. તો ગેટ પર પબ્લિકને રોકતા ગાર્ડ બિલાડી કે શ્વાનને શા માટે અહીંયાથી હટાવતા નથી, રોકતા નથી? સિવિલ હોસ્પિટલે સિક્યુરિટી એજન્સીની આ ઘોર બેદરકારી અને લાપરવાહીના દ્રશ્યો છે, કારણ કે અગાઉ પણ સિવિલ હોસ્પિટલમાં આવા જ દ્રશ્યો સામે આવ્યા હતા. શ્વાનનો આતંક હતો, ઉંદરનો ત્રાસ પણ હતો. અને આ મુદ્દે સંવાદદાતા માનસી જોડાયેલા છે. માનસી માનસી અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં પહેલા શ્વાન, ઉંદર અને હવે બિલાડીઓનો ત્રાસ.
ચોક્કસથી અગાઉ પણ ધ્રુવિશા, આ પ્રકારના જે વિડીયો છે તે એશિયાની સૌથી મોટી સિવિલ હોસ્પિટલના વાયરલ થયા છે. થોડાક સમય પહેલા પણ આ જ પ્રકારનો વિડીયો વાયરલ થયો હતો, જેમાં વોર્ડમાં કૂતરા બિલાડીનો જે વિડીયો છે તે વિડીયો વાયરલ થયો છે, ત્યારે ચોક્કસથી સિવિલ હોસ્પિટલની જે સિક્યોરિટી છે તેના ઉપર સવાલ થઈ રહ્યા છે, કારણ કે સામાન્ય જનતા જોડે આ જે સિક્યોરિટી ગાર્ડ હોય છે તે તમામ તોછડાઈપૂર્ણ વર્તન કરે છે. અનેક લોકોને હોય કે પછી મીડિયાકર્મી હોય, કોઈને અંદર પ્રવેશ નથી કરવા દેતા. પરંતુ જ્યારે આ બિલાડી કૂતરાની વાત આવે અને રાતનો સમય હતો ત્યારે રાત્રે આ સિક્યોરિટી ક્યાં હતી તે સૌથી મોટો સવાલ સામે આવી રહ્યો છે, કારણ કે સિવિલ હોસ્પિટલમાં સિક્યોરિટી પાછળ જ કરોડો રૂપિયાનું ખર્ચો થતો હોય છે. ત્યારે હવે બોર્ડમાં જે રીતે બિલાડીનો વિડીયો વાયરલ થયો છે ત્યારે તમામ જે દર્દીઓ છે તેમને સમસ્યા થઈ રહી છે, કારણ કે દર્દીઓનું જે ખાવાનું હોય છે તે આ બિલાડી લઈને જતી હોય છે, દવાઓ પણ લઈ જતી હોવાની જે વાતો છે તે હાલ સામે આવી રહી છે. એટલે ચોક્કસથી સિવિલ હોસ્પિટલની જે સિક્યોરિટી છે તેની સામે ધ્રુવિશા અનેક જે સવાલો છે તે સવાલો ઊભા થઈ રહ્યા છે અને આ પહેલી વખત નહીં થયા, પરંતુ ગેટ પર પબ્લિકને રોકતા સિક્યોરિટી ગાર્ડ બિલાડી કે કૂતરાને રોકતા નથી તેવો સવાલ ચોક્કસથી અહીંયા સામે આવી રહ્યો છે. બીજી તરફ સિક્યોરિટી એજન્સીના જે માણસો છે તેની પર ઘોર બેદરકારી સામે આવી રહી છે, કારણ કે સિવિલ હોસ્પિટલમાં ઉંદર, બિલાડી કે કૂતરાઓનો જે ત્રાસ છે તે ત્રાસ દિવસે ને દિવસે વધી જતો હોય છે અને દર્દીઓની જે ખાવાની જે વસ્તુઓ છે તે પણ બિલાડીઓ લઈ જતી હોવાની અનેક જે ફરિયાદો છે તે સિવિલ પ્રશાસન દ્વારા મળી છે. અને બિલાડી દ્વારા જે મેડિકલ વેસ્ટ છે અને બહારની જે ગંદકી છે તે પણ વોર્ડમાં લવાતા હોવાથી જે દર્દીઓ છે તે દર્દીઓ પરેશાન જોવા મળી રહ્યા છે. સિવિલ હોસ્પિટલના વોર્ડમાં, લોબીમાં કે રેડિયોલોજી વિભાગમાં બિલાડીની જે મોજ મસ્તીના જે વિડીયો છે તે વાયરલ થયા છે, ત્યારે હવે તંત્ર દ્વારા કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે તે જોવું રહ્યું, કારણ કે સિક્યોરિટી ગાર્ડની આ ચોક્કસથી બેદરકારી સામે આવી રહી છે, ત્યારે સિક્યોરિટી સામે કાર્યવાહી કરવામાં આવશે કે કેમ તે મોટો સવાલ છે અહીંયા.
જી માનસી, જોડાવા બદલ આભાર આપનો.